શ્રી સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલય સિહોર, સેન્ટ મેરી ઇંગ્લિશ સ્કૂલ સિહોર દ્વારા વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો.
શ્રી સચ્ચિદાનંદ ગુરુકુલ વિદ્યાલય સિહોર, સેન્ટ મેરી ઇંગ્લિશ મીડિયમ સિહોર અનુદાની પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં તમામ વિદ્યાર્થીઓને બેન્ડ, ઢોલ નગારાના સુરે તાલે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમ મહેમાનોની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય રીતે મનાવવામાં આવ્યો હતો.
ત્યારે મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું હોય ત્યારે તાળી તો બંધ થવી જ ના જોઈએ ને. તેઓએ પણ તમારા માટે એક સરપ્રાઈઝ તૈયાર કરેલું છે, તો એના માટે આજે આપણે તેમનું પ્રેયર ડાન્સથી સ્વાગત કરશું. તો બધા વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ છે કે તેઓ પ્રેયર ડાન્સ માટે આગળ આવે. તો એની સાથે અહીં ને અહીં ભણતા પહેલાના કે જૂના વિદ્યાર્થીઓ છે, પણ વિદ્યાર્થીઓના સપના તો એક જ હોય જેને સાકાર કરે છે અમારી સેન્ટ મેરી સ્કૂલ. સાથે અહીં આપણા માનીતા મહેમાન, આમ તો જોવા જઈએ કે તેઓની સાથે હવે અમારું ફેમિલી બોન્ડિંગ જેવું છે, જેઓ અમારા પરિવારના જ છે, તેવા ડોક્ટર પંકજ સાક્ષી મેમ અને તેની સાથે એડવોકેટ સર પણ આજે ઉપસ્થિત છે, તો તેમનું પણ શાળા પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. ત્યારબાદ અમારા શાળાના જેઓએ અમારું પહેલેથી ઘડતર કર્યું છે, અમને પણ સાથ સહકાર આપ્યું છે, અમારી સાથે સ્કૂલના મેનેજમેન્ટનું પણ તે ખૂબ સરળતાથી ધ્યાન રાખે છે. એક જ એનો ધ્યેય છે કે ગમે ત્યારે તમારે.
ટીચરનું પણ આપણે અહીં સ્વાગત કરીએ છીએ. આપણી શાળા એટલે કે આશ્રમ શાળા, તેમના પ્રિન્સિપાલ, જેઓ ફક્ત પ્રિન્સિપાલ નથી, તેઓ શિક્ષક તરીકે, એઝ અ આર્ટ ટીચર તરીકે અને નાના બાળકો સાથે કેમ રમતમાંથી ગમત સાથે શિક્ષણ આપતા એવા આચાર્ય શ્રી જયસિંહ સર.